ગવર્મેન્ટ મેડિકલ કોલેજના પ્રથમ વર્ષ પીજીના પ્રવેશ પ્રક્રિયા શરૂ ન થતાં રેસિડેન્ટ ડોક્ટરો પર કામનું ભારણ વધી ગયું છે, જેના વિરોધમાં જુનિયર ડોક્ટર્સ એસોસિએશન દ્વારા સોમવારથી હડતાળ પર ઉતરવાની ચીમકી આપવામાં આવી હતી. જોકે કેન્દ્રીય મંત્રીની મુલાકાત બાદ સિવિલના તબીબોએ હડતાળ મોકૂફ રાખી હતી, જ્યારે સ્મીમેરના તબીબોએ હડતાળ પાડી વિરોધ કર્યો હતો. ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં પ્રથમ વર્ષ પીજીના પ્રવેશ પ્રક્રિયા શરૂ ન થતાં રેસિડેન્ટ ડોક્ટરો પર કામનું ભારણ વધતા વિરોધ કરાયો હતો. આ અંગેની માહિતી મુજબ ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં કોરોનાના કારણે પીજીની પરીક્ષા મોડી થઈ હતી અને તેનું પરિણામ પણ મોડું આવ્યું છે, પરંતુ પરિણામ જાહેર થયા બાદ હજુ સુધી પીજીના પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ નથી, જેના કારણે રેસિડેન્ટ ડોક્ટરોનું કામનું ભારણ વધ્યું છે. નીટ પીજી કાઉન્સેલિંગ પ્રક્રિયા વહેલી શરૂ કરવાની માંગ સાથે જુનિયર ડોક્ટરો દ્વારા શનિવારે ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. તેમજ સોમવારથી રેસિડેન્ટ ડોક્ટરો હડતાળ પર ઉતરશે એવી ચીમકી અપાઈ હતી. જોકે રવિવારે શહેરની મુલાકાતે આવેલા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સાથે આઈએમએના પૂર્વ પ્રમુખ ડોક્ટર પારુલ વડગામા તેમજ જેડીએના આગેવાનો દ્વારા મુલાકાત કરવામાં આવી હતી અને આ બાબતે રજૂઆત કરાઈ હતી, જેમાં મંત્રી માંડવિયા દ્વારા આ બાબતે હાલ ચર્ચા ચાલી રહી હોવાનું જણાવી બે ત્રણ દિવસમાં નિવેડો લાવી પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવાનું આશ્વાસન અપાયું હતું. જેથી સુરત સિવિલના રેસિડેન્ટ તબીબો હડતાળ મોકૂફ રાખી હતી.
અ, મારું નામ ડૉક્ટર જિગ્નેશ ગંગડી, હું સુરત સિવિલ હોસ્પિટલમાં જેડીએ પ્રેસિડેન્ટ છું. અ, અત્યારે જે આપણા દેશની અંદર ચાલી રહ્યો છે કે જે NEET P G counselling related supreme કોર્ટની અંદર કેસ ચાલી રહ્યો છે, તેના રિલેટેડ અમારે ગઈકાલે આપણા કેન્દ્રીય હેલ્થ મિનિસ્ટર મનસુખ માંડવિયા સર જોડે અમારી ગઈકાલે મિટિંગ થયેલી હતી અને આ મિટિંગમાં અમારું અ, સર દ્વારા અમને આશ્વાસન આપવામાં આવેલું છે કે જે અમારા મુદ્દાઓ છે એમનું નિરાકરણ જલ્દીથી જલ્દી આવી જશે. આ વાતનું અમને સર દ્વારા આશ્વાસન આપવામાં આવેલું છે. આ વાતને ધ્યાનમાં રાખીને સુરત સિવિલ અ, ના જુનિયર ડૉક્ટર એસોસિએશન અ, અત્યારે આ હડતાલને મોકૂફ રાખે છે.
ગવર્મેન્ટ મેડિકલ કોલેજના પ્રથમ વર્ષ પીજીની પ્રવેશ પ્રક્રિયા શરૂ ન થતાં સિવિલના તબીબોએ હડતાળ મોકૂફ રાખી, જ્યારે સુરત મહાનગરપાલિકા સંચાલિત સિવિલ હોસ્પિટલના તબીબોએ હડતાલ પાડી વિરોધ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે પ્રવેશ પ્રક્રિયાના અભાવે હાલમાં રેસિડેન્ટ તબીબો પર કામનું ભારણ વધી જતા તબીબોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હર્ષ સેટા સાથે અઝહર કુરેશી.